આગેવાન, એમની જન્મજયંતિના શુભ પ્રસંગે એમના વારસદારો તરીકે ભાઈ અશ્વિનભાઈ અને એની સગળી ટીમ સુંદર મજાના સેવા કાર્યો કરી રહ્યા છે. છાશ વિતરણનો પ્રારંભ આજથી તેઓ અહીંયા કરી રહ્યા છે. સૂર્યનારાયણ 16 કળાએ ખીલવાનું શરૂ કરી દીધું છે. આપણી ઉપર તાપ વધતો જાય છે, એને કારણે લોકોને મનમાં એવું હોય છે કે આપણને કંઈક ટાઢક મળે, ને ત્યારે નાના માણસોને રાહત આપવા માટેનું સૌથી ઉત્તમ સાધન એ છાશ છે. એને પૃથ્વી ઉપરનું અમૃત કહેવામાં આવે છે અને એનું વિતરણ કરવાનો અહીંયા કાર્યક્રમ ઉપક્રમ રાખ્યો છે. મને ખૂબ ખુશી થાય છે કે આવા સદગ્રહસ્થો આજે પણ અહીંયા આપણા નગરની અંદર એમના ધૂપની સુગંધ ફેલાવી રહ્યા છે અને એને કારણે હજારો સાધારણ માણસો, જરૂરતમંદ માણસોના કોઠા ઠારવાનું કામ આજથી શરૂ થઈ રહ્યું છે. માટે હું અશ્વિનભાઈને અને એની સગળી ટીમને અભિનંદન આપું છું. અમારા ધારાસભ્ય, અમારા મેયરશ્રી, આપણા સાંસદ મોહનભાઈ, બધા જ અગ્રણીઓની ઉપસ્થિતિમાં આવા એક સુંદર પ્રકલ્પનું આજથી પ્રારંભ થાય છે. એ માટે હું એમના ટ્રસ્ટને, એમના સૌ સાથીદારોને અભિનંદન આપું છું. સાથે સાથે આજે ચકલીઓના માળા માટેનું પણ વિતરણ થઈ રહ્યું છે. કુદરતની આખી વ્યવસ્થામાં જેમ આપણને તાપ અને તડકો લાગે છે, એમ નાના નાના પશુ પંખીઓને પણ તાપ અને તડકો લાગે છે. અને ચકલી તો આપણા આંગણાનું ઘરેણું કહેવાય. આપણા આંગણામાં ચકલીઓ ચી ચી કરતી હોય તો આપણું ફળિયું રળિયામણું લાગે. આવા ઉત્તમ પ્રકારના તાપના સમયમાં એને પણ શાતા મળે એના માટે મને એમ લાગે છે મારા મિત્તલભાઈને એણે આ કાર્યક્રમ એની હારે ગોઠવો. એ વર્ષોથી આ પ્રકારનું જીવદયાનું કામ કરવા માટે રાજકોટની એક ઓળખ એમણે ઊભી કરી છે. એટલે એમને, મિત્તલભાઈને ને એની ટીમને પણ અભિનંદન આપું છું. અહીંયા અમારા આગેવાનોને હસ્તે સૌને માળાનું વિતરણ પણ થવાનું છે, છાશનું વિતરણ પણ થવાનું છે. ધોમ ધકતા તાપની અંદર હાશકારો થાય એવી પ્રવૃત્તિ કરવા માટેની એનો સાક્ષી બનવાની તક મને આપી એ માટે હું અશ્વિનભાઈનો અને એની સગળી ટીમનો આભાર પણ માનું છું. ધન્યવાદ. ભારત માતા કી.